નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે ચોવીસ જુલાઈ બે હજાર પચીસ ને ગુરુવારના રોજ આવતી અષાઢ મહિનાની અમાસ વિશે કે જેને હરિયાળી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે આપણે તેનું મહત્વ વ્રત કથા આ દિવસે શું કરવું શું ન કરવું તથા આપણા ઘરમાં પિતૃદોષ છે કે નહીં અને પિતૃદોષ હોય તો તેના કયા ઉપાય કરવા જોઈએ કે જેનાથી પિતૃદોષ શાંત થાય તેના વિશે પણ જાણીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો બોલીએ શંકર ભગવાન કી કી જય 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 શ્રી વિષ્ણુ ભગવાન વર્ષો પહેલા કાંચી નામનું એક નગર હતું એ નગરમાં દેવસ્વામી નામે એક બ્રાહ્મણ રહેતા હતા એમની પત્નીનું નું નામ ધનવંતિ હતું કે જે ખરેખર લક્ષ્મીજી નો અવતાર હતા આ બ્રાહ્મણ બ્રાહ્મણીને સાત પુત્રો અને ગુણવંતી નામની ગુણવાન પુત્રી હતી સાતેય ભાઈઓ પરણેલા અને ગુણવંતી કુવારી હતી ગુણવંતી માટે યોગ્ય વરની શોધખોળ ચાલી રહી હતી પણ ક્યાંય વર મળતો ન હતો એક દિવસ એક બ્રાહ્મણ તેમના આંગણે ભિક્ષા માટે આવ્યા સાતેય વહુઓએ બ્રાહ્મણને ભિક્ષા આપી અને બ્રાહ્મણે તેમને અખંડ સૌભાગ્યવતી થવાના આશીર્વાદ આપ્યા ગુણવંતી પણ ભિક્ષા લઈને આવી અને બ્રાહ્મણને ભિક્ષા આપવા લાગી ત્યારે બ્રાહ્મણ દેવે ગુણવંતીને આશીર્વાદ આપ્યા કે ધર્મવતી ગુણવંતીએ પોતાની માતાને બ્રાહ્મણે આપેલા આશીર્વાદની વાત કરી કે બા મહારાજે મારા અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા જ્યારે મને ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા ગુણવંતીની વાત સાંભળીને ધનવંતી તેની સાથે આવી અને તે મહારાજને પ્રણામ કરીને પૂછે છે કે મહારાજ આપે મારા દીકરાની વહુઓને

ત્યારે મહારાજે કહ્યું કે બાઈ જો તારે ઘેર સોમા આવે અને તું તેનું પૂજન કર તો તારી દીકરી વિધવા થતી બચે ત્યારે ધનવંતીએ પૂછ્યું કે કે મહારાજ મહારાજ કોણ છે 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 ક્યાં રહે રહે ત્યારે કહે દ્વીપમાં અને તે જાતથી ધોબણ છે આમ કહીને મહારાજ તો આગળ ચાલવા માંડ્યા સાંજ થઈ દેવસ્વામી ઘરે આવ્યા ધનવંતી મહારાજે કહેલી બધી વાત દેવસ્વામીને કહી

ભાઈ બહેન સારા સકન જોઈને સિંહલ દ્વીપ તરફ ચાલ્યા રાત દિવસ ચાલે છે થાક લાગે ત્યારે બેસે છે ભૂખ લાગે ત્યારે કઈક ફળ નજરે પડે તો ખાઈ લે છે નદી કે કૂવ આવે તો પાણી પી લે છે અને ચાલતા ચાલતા સમુદ્ર કિનારે આવ્યા ત્યાં એક વળના ઝાડ નીચે બેસીને સમુદ્ર કેવી રીતે ઓળંગવો તેનો વિચાર કરવા લાગ્યા એ વડના પોલાણમાં એક ગીધ અને તેના બચ્ચા રહેતા હતા ગીધ બચ્ચાઓ માટે ખાવાનું લઈને આવ્યું અને બચ્ચાને કહ્યું કે લ્યો ખોરાક ત્યારે બચ્ચાઓ કહ્યું કે અમારા ગળ્યા ખોરાક કેમ ઉતરે જુઓ તો ખરા પેલા બ્રાહ્મણના છોકરા ભૂખ્યા તરફડે છે ગીધે ભાઈ બહેન ને જોયા એટલે આણેલો ખોરાક તેને તે ભાઈ બહેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે તમે ભૂખ્યા છો તો આ ખાઓ પછી તમારે જે કામ હોય તે મને કહેજો હું તે કામ કરી આપીશ શિવ સ્વામીએ કહ્યું કે હે ગિદ્રાજ અમારે સમુદ્રની પાર જવું છે જ્યાં સિંહલ દ્વીપ છે ત્યાંથી મારી બહેનને વિધવા થતી અટકાવવા માટે સોમા ધોબળને લાવવાના છે એ કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી ખાવા પીવાનું ભાવે તેમ નથી ગીધે ઘણું સમજાવ્યું તેમને ખવડાવ્યું અને સવાર થતા જ ગીધે ભાઈ બહેનને પોતાની પાક પર બેસાડીને સોમા સોમાધોબરના ઘર પાસે લઈ જઈને ઉતારી દીધા અને તે પાછું વળ્યું ભાઈ બહેને વેલી સવારમાં ધોબરના ઘરનું આંગણું વાડી જોડીને સાફ કરી દીધું આમ એક દિવસ સોમાએ પોતાના છોકરાની વહુને કહ્યું કે આપણો આ આંગણું સાફ કરીને રોજ કોણ લીપે છે વહુને ખબર નહીં પછી શું જવાબ આપે એટલે સોમાએ વિચાર્યું કોણ લીપે છે તે જાણવું પડશે તે સંતાઈને રાત્રે જાગે છે રોજ નિયમ પ્રમાણે સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરીને લીપવા બેઠા એટલામાં સોમા તેમની પાસે આવીને કહેવા લાગ્યા તમે કોણ છો અને શા માટે મારું આંગણું લીપો છો ત્યારે શિવ સ્વામી કહે કે અમે બ્રાહ્મણના બાળકો છીએ અને શિવ સ્વામીના શબ્દો સાંભળી સોમા તો બૂમો પાડવા લાગી રડવા લાગી અને કહેવા લાગી અરે રે આ તો ઉલટી ગંગા વહી મારું ધોબળનું આંગણું બ્રાહ્મણના છોકરા લીપે અને મહારાજ આ તમે શું કરી રહ્યા છો મને પાપા નાખી રહ્યા છો એટલે શિવ સ્વામીએ કહ્યું કે આ મારી બહેન ગુણવંતીના નસીબે લગ્નમાં જ વિધવાપણું લખાયું છે પણ લગ્ન પ્રસંગે તમે જો હાજર રહો તો આવતું વિધવાપણું અટકે એટલે તમને પ્રસન્ન કરવા માટે જ આ કામ કરી રહ્યા છે તો આ વાત સાંભળીને કહેવા લાગ્યા કે મહારાજ હું તમારી સાથે તમારે ત્યાં આવીશ હવે કૃપા કરીને આજે મારા આંગણા ની સફાઈ કરો છો તે કામ રેવા દો પછી સોમાએ ઘરમાં જઈને બોલાવીને કહ્યું કે મારી ગેરહાજરીમાં જો કોઈનું મોત થાય તો તમારે તે મૃતદેહને મારા આવ્યા વિના બહાર કાઢવાનો નથી વવુએ તેમ કરવા હા પાડી એટલે સોમા શિવ સ્વામી અને ગુણવંતીને લઈને આકાશ માર્ગે ઉડ્યા અને જોત જોતામાં તો કાશી નગરીમાં આવી પહોંચ્યા સોમાને લઈને શિવ સ્વામી ગુણવંતી ઘરે આવ્યા અને સોમાનું પૂજન કર્યું ધનવંતી સોમા રુદ્ર શર્મા સાથે લગ્ન કર્યા શુભ મુહૂર્તમાં લગ્નની તૈયારીઓ થવા લાગી મંત્રોચ્ચાર સાથે લગ્નની વિધિ શરૂ થઈ સપ્તપદીની વિધિની શરૂઆત થતા જ રુદ્ર શર્મા એકાએક મરણ પામ્યા ત્યાં તો રોગ કકળ શરૂ થઈ ધનવંતી તો માથું કુટવા લાગી નાનાથી મોટા દરેક ન કરો પરમાત્મા જમાઈને હમણાં જ બેઠા કરશે આમ કહીને તેણે જે અમાસ વ્રત કર્યું હતું તે વ્રતનું પુણ્ય ગુણવંતીને આપ્યું એટલે તરત જ રુદ્ર બેઠા થયા જે રડતા હતા તે બધા હસવા લાગ્યા

આજે તો મારે અમાસનું વ્રત છે મારાથી કપાસનો ભારો ન અડકાય ડોસી તો આટલું કહીને આગળ ચાલતા થયા એટલામાં મૂડાનો ભારો લઈને જતી એક બાઈ આવી તેણે સોમાને કહ્યું કે બહેન ઓ બહેન મારા માથા પરથી જરા ભાર ઉતારો તો આપણે જરા બેસીને વાતો કરીએ ત્યારે સોમાએ કહ્યું કે ના રે ના બહેન મારે આજે અમાસનું વ્રત છે મારાથી મૂડા ન અડકાય આમ કહીને

તો શંકર ભગવાન ભગવાન કી કી જય જય શ્રી વિષ્ણુ જય મિત્રો આપણા હિન્દુ ધર્મમાં અમાસનું અમાસ મહત્વ એટલા માટે છે કે આ દિવસે સ્નાન દાન અને જપ કરવાથી અન્ય દિવસો કરતા ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે આ દિવસે શિવ પાર્વતી ની પૂજા કરવાનો પણ મહિમા બતાવેલો છે શ્રદ્ધા અને ભક્તિથી કરેલું શિવ પાર્વતી નું પૂજન આપણા જીવનમાં આવી પડેલા દુઃખ કષ્ટ અને પીડા ને દૂર કરે છે તથા સુખ શાંતિ આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે આ હરિયાળી અમાસ ના દિવસે ખેડૂત પોતાના ખેતીના ઓજારોની પણ પૂજા કરે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે વર્ષભર દરમિયાન અમારો પાક સારો થાય અને આ કારણે પણ આ અમાસને હરિયાળી અમાસ કહેવામાં આવે છે આ અમાસના દિવસથી જ દશામાના વ્રતની શરૂઆત થાય છે કે જે દસ દિવસ સુધી ચાલે છે આજે સવારે દશામાનું વિધિપૂર્વક સ્થાપન કરીને ભાવભક્તિપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવે છે ગુણગાન ગાવામાં આવે છે

આજે માતા મહાલક્ષ્મીને સમર્પિત અમાસ હોવાથી શ્રીયંત્રનું પૂજન પણ કરાય છે માતા મહાલક્ષ્મીનું પૂજન ભગવાન શ્રી નારાયણ સાથે કરવું જોઈએ આજના દિવસે શ્રાદ્ધ તર્પણ ગૌગરાસ કાગવાસ કૂતરાને રોટલી અને કીડિયારું પૂરવું પણ શુભ મનાય છે આજે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે પ્રદક્ષિણા થાય છે તથા પિતૃ માટે પિંડદાન પણ કરાય છે કેમ કે આપણા હિન્દુ ધર્મમાં અમાસનો દિવસ પૂર્વજોને સમર્પિત હોય છે આજે જો પૂર્વજો માટે જે કંઈ દાન પુણ્યનું કાર્ય કરવામાં આવે તો તેવો ખુશ થાય છે ગીતાજીનો પાઠ અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ તથા ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવાથી પણ પિતૃ દેવતા પ્રસન્ન થાય છે ગીતાજીનો પાઠ કરીને જો પિતૃ દેવતાને સમર્પિત કરવામાં આવે છે તો તે પાઠના પુણ્ય વડે તેઓને ભગવાનનું ધામ મળે છે પિત્રો પાછળ આજે બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે છત્રી જૂતા ચંપલનું દાન કરાય છે પિતૃ સંસ્કાર દ્વારા પણ પિતૃ દેવતાને પ્રસન્ન કરી શકાય છે ઘણા લોકો આજના દિવસે વ્રત કરે છે ઉપવાસ કરે છે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરવા મંદિરની સફાઈ કરી ત્યાં બિરાજમાન બધા દેવી દેવતા ઈષ્ટ દેવતા તથા આપણા કુળદેવીનું ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન કરવું સૂર્યનારાયણ ને અર્ધ આપવું કે જેનાથી યશ કીર્તિ ધન અને વૈભવ મળે છે વાસ્તુ દોષ દૂર થાય છે વંશ વૃદ્ધિ થાય છે ઘરમાં સુખ શાંતિ બનેલી રહે છે

અને આથી જ આપણા પિતૃઓ માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરતા રહેવું જોઈએ આપણા કમાણીના પાંચ થી દસ ટકા ભાગ તેમના માટે પણ કાઢવો જોઈએ કે જેથી આપણી કમાણીમાં બરકત રહે ધાર્મિક માન્યતા અનુસાર હરિયાળી અમાસના દિવસે વૃક્ષ વાવવાથી અને છોડ લગાવવાથી પણ પુણ્ય મળે છે બંધ નસીબના દરવાજા ખુલી જાય છે અને વૃક્ષારોપણ કરવાથી ગ્રહદોષ અને બાધાઓ પણ દૂર થાય છે આજના દિવસે તુલસીનો છોડ આમળાનો વૃક્ષ કેળા અથવા વડનો વૃક્ષ પીપળો લીમડો વગેરે જેવા દેવીય અને ઔષધ્ય વૃક્ષો લગાવવાથી પણ લાભ મળે છે જીવનમાં સુખ શાંતિ મળે છે આ હરિયાળી અમાસના દિવસે આપણે ગરીબ જરૂરિયાતમંદ લોકોને યથાશક્તિ જમાડવું જોઈએ દાન કરવું જોઈએ તથા તેની સાથે પશુ પક્ષીઓ માટે પણ દાણા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ મુંગા પશુઓને ખવડાવવું જોઈએ આજે ઘરમાં શાંતિ જળવાઈ રહીએ તે માટે ઘરમાં મીઠાવાળું પોતું ફેરવવું જોઈએ આજે પીપળાના વૃક્ષ નીચે પણ દીવો કરવામાં આવે છે ત્યાં બેસીને પિતૃ પિતૃમંત્રનો જાપ કરાય છે મહામૃત્યુંજય મંત્રનો જાપ થાય છે વિષ્ણુ સહસ્ત્ર નામ થાય છે કે પછી વિષ્ણુ મંત્રનો જાપ પણ કરવામાં આવે છે આજે પિતૃઓના નામે ગાયને રોટલીમાં ગોળ ઉમેરીને ખવડાવવામાં આવે છે અથવા તો આપણે જે પણ રસોઈ બનાવી હોય તે આજે ગાયને ખવડાવવામાં આવે છે કેમ કે ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતા વસે છે અને માત્ર ગાયને જમાડવાથી તેત્રીસ કોટી દેવી દેવતાને જમાડ્યા સમાન આપણે પૂન મેળવી શકીએ છીએ અને એમાં પણ આ હરિયાળી અમાવસનો મોટો દિવસ એટલે આપણને તેનું પૂન પણ અનેક ગણું મળે છે એટલે આવી રીતે હરિયાળી મહિમા ખૂબ જ મોટો છે આજના દિવસે શુભ કાર્યો કરવાથી તેનું અનેક ગણું પુણ્ય ફળ મેળવી શકાય છે તો મિત્રો આજે આપણે સાંભળ્યું હરિયાળી અમાસ નું મહાત્મય વ્રત ની વિધિ વ્રત ની કથા તથા આ દિવસે કરવામાં આવતા કાર્યો અને ઉપાયો જો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર